રામ રામ સીતારામ બધાની, આશા કરું બધા મજામાં જ હશો. ન્યૂ વીડિયો બધાને સ્વાગત છે. તો આજ પાછા આપણે ધૂળ ભરવા આવી ગયા. અહીં મશીન પડ્યું, હમણાં એ ભાઈ આવે એટલે ડીઝલ નાખીને પાછું ચાલુ કરવાનું હે. તો જો વાહે મશીન પડ્યું ડમ્પર, બે મશીન હાલે તળાવમાં.
ભાઈબંધ, મોજ અને મસ્તી જેટલી થતી હોય ને એટલી કરી લેવી, કારણ કે આ જિંદગીનું કોઈ ચોઘડિયું કે કોઈ મોતના ટાણા નથી હોતા હો.
જો કોઈ આપણી ચેનલ પર નવા મિત્રો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વીડિયો તમને મળતા રહે. મહેન્દ્ર ટેકટ્રર લઈને નીકળેગા, ટોલી જોડે અને હાલો ધૂળ ભરવા તળાવમાં. હાજી રાજુ ટોલી લઈને ગયો તો પાછી એને આજ મૂકી આપણે જોડે હાલો જાય. એ આમાં કાકો બેઠો ને એને કહે કે મણી લે વિડીયામાં, મણી લે. મેં કાકા તું લે જરાક નિરાશ થાય. હાલો એ ટોલી જોડે લઈએ, પછી જઈએ ધૂળ ભરવા. આગળનો વીડિયો જોતા રહીએ.
આ આપણો ટેકટ્રર, આ મશીન, આ બાજુથી ધૂળ ભરીએ. આ નવું તળ બનાવ્યું, શું થાય હવે જોવાનું. હે, અહીંથી ભરવાની છે ધૂળ. જો આપણી ચેનલ પર કોઈ નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા વિડીયો તમને મળતા રહે.